સર્વે દેવતાઓનું તુલસીદાસજીએ મંગલાચરણ કર્યું છે. અક્ષરો, અર્થ સમૂહો, છંદો અને મંગળના કરનારા જે સરસ્વતીજી અને ભગવાન શ્રી ગણેશજીની આદિમાં વંદના કરી છે. ભગવાન આદિની શિવા અને શિવ, ઉમા અને મહેશ્વરના ચરણોમાં તુલસીદાસજીએ વંદન કર્યું છે, પ્રાર્થના કરી છે. થોડો અવાજ છે જ, મને સંભળાય એવી રીતે. તુલસીદાસજીએ આ ગ્રંથની શરૂઆતમાં ભગવાન શંકરને પોતાના ગુરુ બનાવ્યા છે. વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકર રૂપિણમ. હે મહાદેવજી, મારું માર્ગદર્શન કરો, કારણ કે આ જગતમાં રામને જો કોઈ યથાર્થ સ્વરૂપે જાણ્યો હોય, માણ્યો હોય, તો એ આપ છો. ભગવાન શંકર પરમ વૈષ્ણવ છે, એટલે મહાદેવજીને પોતાના ગુરુ બનાવી અને આ ગ્રંથનો પ્રારંભ કર્યો છે. ભગવાન સીતારામજીને વંદન કર્યા છે અને છેલ્લા શ્લોકની અંદર લક્ષ્મણજીની સાથે ત્રણેય ભાઈઓની વંદના કરી છે. વંદેહમ તમ શેષ કારણ પરમ રામાખ્યમીશમ હરિમ. શેષાવતાર ભગવાન લક્ષ્મણજીની વંદના કરી છે. અનેક પુરાણો, વેદો, તંત્ર શાસ્ત્ર સંમત અને જે રામાયણમાં વર્ણિત છે તે અન્યત્રથી પણ ઉપલબ્ધ શ્રી રઘુનાથજીની જે કથાને તુલસીદાસ પોતાના અંતઃકરણની અંદર સુખ માટે અત્યંત મનોહર ભાષા રચનામાં વિસ્તૃત કરે છે. એટલે અહીંયા તુલસીદાસજીનો જે વૈભવ છે ભાષાનો, જ્ઞાનનો, એ અતિ દિવ્ય અને દુર્લભ છે. એમણે સંસ્કૃત ભાષામાં આની રચના ન કરતા લોકભોગ્ય બને, નાનામાં નાનો જીવ એ રામને જાણે, ઓળખે, અને કારણ કે ભગવાન રામચંદ્ર પરબ્રહ્મ છે અને બ્રહ્મને ઓળખવો એટલો સહેલો નથી. અને એટલા માટે થઈને સૌથી ઉપર વેદ અને વેદની નીચે ઉપનિષદો, એની નીચે પુરાણો, એની નીચે ઉપપુરાણો, એની નીચે ઉપાઉપપુરાણો, અને પછી છ શાસ્ત્રોની નીચે આપણું બધુંય સાહિત્ય, ગીત, કાવ્ય, ગરબા, ધૂન, ભજન, આપણે જે કાંઈ પણ બોલીએ છીએ એનાથી ભગવાન રામચંદ્ર રાજી થાય છે અને બધું એના માટે જ છે. એટલે બને એટલો પ્રયત્ન આપણે રામને રાજી કરવાનો કરીશું.